હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિષય ગણિતના ચેપ્ટર નંબર 1, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ, એના સ્વાધ્યાય 1.1ના પ્રશ્ન 5 પર આપણે પહોંચી ગયા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે પ્રશ્ન 5 શું કહેવા માંગે છે જરા આપણે જોઈએ તો લખ્યું છે, કોઈક પ્રાકૃતિક સંખ્યા n માટે 6ની n ઘાતનો અંતિમ અંક, 6ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. 6ની n ઘાત એટલે કે માનો કે તમે 6ની n ઘાત લખો, પછી n શું છે? કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા છે, એટલે એ 1, 2, 3, 4, 5 કોઈ બી હોઈ શકે, બરાબર? તો 6 નો વર્ગ કરો, તમે જ વિચારો કે 6 નો વર્ગ કરો તો કેટલા આવે? 36 આવે, બરાબર? તો અહીંયા જ્યારે તમે કોઈ બી સંખ્યા તમે મૂકશો તો તમને 6 હોય અને એનો અંતિમ અંક શૂન્ય આવે, પોસિબલ છે કે નહીં તમે જ્યારે જાતે નક્કી કરો શું થશે, બરાબર? મને એટલું કહી દો કે જ્યારે કોઈ સંખ્યાના અંતિમ અંકમાં 0 હોય તો એ સંખ્યાને 2 અને 5 વડે ભાગી શકાય કે નહીં? પ્રશ્ન છે. ભાગી શકાય ને? તમને ખ્યાલ હશે, જો 0 હોય તો એને 2 અને 5 બંને વડે ભાગી શકાય. તો અહીંયા આપણે એ જ જોવાનું છે કે કોઈ પણ સંખ્યા હોય અને એનો અંતિમ અંક જો શૂન્ય હોય તો તેને 2 અને 5 બંને વડે ભાગી શકાતું હોવું જોઈએ. આ થિયરિકલ પ્રશ્ન છે, એટલે આપણે અહીંયા થિયરિકલ ટાઈપમાં જ લખવાનું છે, એટલે ખાસ વ્યવસ્થિત જોઈ લો વિદ્યાર્થીઓ. તો લખ્યું, આપણે લખીએ, કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક, કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય, બરાબર? શું? શૂન્ય થવા માટે તે સંખ્યા 2 તથા 5, 2 તથા 5 બંને વડે, કમ્પલસરી બંને વડે વિભાજ્ય થવો જોઈએ, બરાબર? બંને વડે વિભાજ્ય થવો જોઈએ એટલે કે બંને વડે ભાગી શકાવું જોઈએ, બરાબર? 2 અને 5 બંને વડે, ઓકે. પરંતુ જરા અહીંયા જો, અહીં 6 ની n ઘાત છે, અહીં 6 ની n ઘાત છે, રાઈટ? તો એનો ભાગ શું પડશે 6 ના? તો 2 ગુણ્યા 3, એની પણ કેટલી ઘાત? n ઘાત. તો 2 ની n ઘાત ગુણ્યા 3 ની n ઘાત. જ્યાં શું તમને મળ્યું અહીંયા 6 ની n ઘાતના અવિભાજ્ય અવયવીકરણમાં? તો 6 ની n ઘાતના અવિભાજ્ય અવયવીકરણમાં ફક્ત બે જ અવયવ કોણ મળે છે અહીંયા? બે જ અવયવ તમને ખબર જ છે, હવે તમને અવયવ ખ્યાલ આવે જ છે, બરાબર? બે જ અવયવ 2 અને 3 છે, 2 અને 3 છે. જેમાં શું જોઈએ? શું 2 અને 3 હોય તો અંતિમ અંક શૂન્ય થાય? બરાબર? યાદ કરો, આપણે શું કીધું કે એ સંખ્યા 2 અને 5 બંને વડે ભાગી શકાવવું પડે, બરાબર? જેમાં 5નો સમાવેશ થતો નથી, 5નો સમાવેશ થતો નથી, બરાબર? હવે 5નો સમાવેશ થતો ન હોય તો એ સંખ્યાને 5 વડે ભાગી શકાતું ન હોય, બરાબર? તો આમ કોઈક પ્રાકૃતિક સંખ્યા n માટે 6ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય ન જ થાય, બરાબર? કેમ કે આપણને 6ની n ઘાત છે એના અવયવ જે પડ્યા એમાં આપણને શું મળ્યું? 2 અને 3 મળે છે, જેમાં 5 મળતું નથી, બરાબર? ફરીથી કહું છું, કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય થવું હોય તો તે સંખ્યા 2 અને 5 બંને વડે ભાગી શકાતું હોવું જોઈએ. પણ અહીંયા તો આપણને માત્ર 2 અને 3 જ મળે છે, જેમાં 5નો સમાવેશ થતો નથી. માટે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા n માટે 6ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય જ નહીં. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. હવે પછીનો પ્રશ્ન જે 6 છે, બરાબર, એ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. ત્યાં સુધી તમે આ વિડીયોને જોતા રહો, લાઈક કરો, શેર કરો, તમારા જેટલા પણ મિત્રો છે બધાને પહોંચાડો, જેથી કરીને તે લોકો ઘરે બેસીને પણ અમારો એજ્યુકેશન ચેનલ જોતા રહે અને આગળ વધતા રહે.